વેરાવળમાં સેવાના ભેખધારી સ્વ રમેશ મસાણીની પુણ્યતિથિ વૃક્ષારોપણ, બટુક ભોજન, નેત્ર નિદાન કેમ્પમાં અનેક સામાજિક સંસ્થાઓ, લોકજાગૃતિ મંચ ઇન્ડિયા, રેડ ક્રોસ સોસાયટી તથા સ્વ સોની હીરાબેન સતી કુંવર ટ્રસ્ટ સહિત કૌસ્તુભ પટેલ ટ્રેનિંગ સેન્ટર પ્રમુખ મીનાબેન જાદવ દ્વારા શ્રદ્ધાંજલિ આપી. વેરાવળમાં વર્ષો પહેલા કરોડો રૂપિયાની સંપત્તિને સાઈડ કરીને સેવાની જ્યોત પ્રગટાવી માનવ સેવાને ઉજાગર કરી લોકહિત સેવાઓ સાથે સંકળાયેલ સ્વ રમેશભાઈ રામજીભાઈ મસાણી, કે જે હંમેશા બીજાના જીવનમાં ખુશીઓના દીપ પ્રગટાવી જીવન સાર્થક કરનાર રમેશભાઈ મસાણીની પુણ્યતિથિ નિમિત્તે આજરોજ બ્લડ બેંક જન સમાજ સેવા સંઘ દ્વારા વિવિધ કાર્યક્રમો, જેમાં વૃક્ષારોપણ, બાળકોને બટુક ભોજન સહિત નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક સામાજિક સંસ્થાઓના અગ્રણીઓ દીપકભાઈ ટીલાવંત, અનીશ રાંચ, કૌસ્તુભ ડિફેન્સન ટ્રેનિંગ સેન્ટર પ્રમુખ મીનાબેન R Jadav, ex army man Mukeshsinh Jhala, Kiritbhai Fofandi અને સ્વ સોની હીરાબેન પ્રભુદાસ સતી કુંવર સેવા ટ્રસ્ટના યોગેશ સતી કુંવરની ઉપસ્થિતિ સાથે સ્વ રમેશભાઈ મસાણીની પ્રતિમાને પુષ્પો, ફૂલહાર પહેરાવી શ્રદ્ધાંજલિ આપી હતી. જેમાં દીપકભાઈ ટીલાવંત, અનીશ રાજ, નગરસેવક બાદલભાઈ હુંબલ સહિત અન્ય સામાજિક સંસ્થાઓના પ્રમુખ દ્વારા રમેશભાઈ મસાણીની પુણ્યતિથિ નિમિત્તે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ અવસરે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિવાનંદ મિશન વીરનગરના નિષ્ણાંત ડોક્ટર સાથે અન્ય ટીમ દ્વારા આંખના રોગની નિદાન કરી જરૂરિયાતમંદ દર્દી ઓપરેશન માટે વીરનગર લઈ જવામાં આવ્યા, જેમાં દર્દી માટે ચા નાસ્તો સહિત ભોજનની વ્યવસ્થા જનસેવા સંઘના જયંતિભાઈ આંજણી, સુમનભાઈ સિંઘલ સહિત અન્ય અગ્રણીઓ દ્વારા કરવામાં આવી. રિપોર્ટર દીપક જોશી, ગીર સોમનાથ, પ્રાચી.
को आयोजन किया गया था। उसमें ज़रूरियातमंद जो दर्दी होते हैं, उनका 13 दर्दियों का ऑपरेशन के लिए भेजा गया और 98 आँख के दर्दी थे, उसका निदान किया गया और उनको जो जो चीज़ें चाहिए थी आँख के लिए, दवाई, ड्रॉप्स वगैरह उपलब्ध किए जाते हैं। ये ब्लड बैंक काफ़ी सालों से ज़रूरियातमंद लोग दर्दी होते हैं, वो दर्दियों को सुविधा उपलब्ध कराते हैं, वो भी निःशुल्क सुविधा उपलब्ध कराते हैं। स्व रमेश भाई मसाणी ब्लड बैंक हर वक्त सेवा के लिए तत्पर रहते हैं। ऐसे ही आगे सेवा के लिए तत्पर रहे, ऐसा हमारा शुभेच्छा संदेश है। जय हिंद।